હોય સેજ ગરમ તો હોવું જ જોઈએ. ઠરી જાય તો આપણે એવું નહીં કે હાલો આપણે આ મમરાની લાડવા, ચીકી, આ તલ. ગાઈસ, આપણે કાલને ને પરમદી મકર સંક્રાંતિ છે, તો આપણે ઘરે આ ચીકી બનાવી, માંડવી પાક બનાવવાની ચીકી કરી છે. ત્યાર પછી આપણે આ ચાલો આપણે આ તલની આ ચીકી બનાવવાની છે ને તલની લાડુરી કરવાની છે. તો આપણે તલને પહેલાં વ્હાઈટ તલને બરાબર રોસ્ટ કરી લઈ, ત્યાર પછી આપણે એને જેમ જેમ કરતા જશું તેમ તમને બતાવતા જશો. અત્યારે તલને બહુ એમ કે કલર નહીં બદલાવાનો, જરા જરા ફૂલાઈ જાય એટલે આપણે નીચે ઉતારી લેવાના છે. એ આપણે છોલેલો જ રાખ્યો છે કમ્પ્લીટ. હવે આમાં નાખવાનો. આપણે 500 ગ્રામ તલ હોય તો સામા 500 ગ્રામ ગોળ હોવો જોઈએ. આપણે ટૂંકમાં માપ રાખવાનો, જે વાટકેથી તલ ભરી હોય એ વાટકેથી આપણે આ ગોળ રાખવાનો. કોલ્હાપુરી ગોળ નાખ દે બધોય. હા, ચીકી કરો કે તલની લાડુરી કરો, એમાં કોલ્હાપુરી ગોળ આવે છે, એ બેસ્ટ આવે છે કરવા માટેમાં સ્પેશિયલ. હવે ધીમા તાપે રાખીને આપણે ગોળને ઓગાળવાનો હોય,
મને આ ન ફાવે પાણી.
મેલ્ટ કરવાનો છે. આપણે ધીમા તાપે રાખીને એને હલાવતું રહેવાનું સતત. હાલો હવે આપણે આ ચાસણી ચેક કરી લઈ જરાક. જો તૂટી જાય તો સમજવાનું કે આપણી ચાસણી પરફેક્ટ થઈ ગઈ છે. આ તૂટી ગઈ, આમ ભાંગવી જોઈએ.
હા, થઈ ગયું. હાલ નાખી દે.
એ નાખતા ઓલા
ના, બરાબર એલે.
નાખ નાખ જોશે.
થઈ ગયું. હાલો હાલ હવે.
હવે ઠરવા દેજો જરાક વાર, ઊંડું કરીને કાઢી લે. આપણે આ પ્લેટફોર્મ ઉપર છે ને તેલ બેલ ગ્રીસ કરી લીધેલું છે. હવે સેજવો ઠરવા દો, ત્યાર પછી આપણે એને વેણીથી ધારી દેશું ને ત્યાર પછી એને આપણે ચોખંડા કરશું.
તેલ ચોપડું, પેલા વેણામાં તેલ ચોપડવાનું હોય પછી હોય.
આ ગ્રીસ આપણે હેઠે પ્લેટફોર્મમાં કરેલી છે. તેલનું કે ઘી ગમે તે ચોપડી શકો.
લાવ તો.
નાના નાના હોય, એવડા મોટા ન હોય. આકા પાડી દીધા છે આપણે ધીરે ધીરે, કારણ કે થોડા હજી ગરમ હોય આપણે એટલે.
બસ રેવા દે, એમ કરે ઓલા બટકા થઈ જાય ને.
આપણે આ તલની ચીકી કરી, હવે આપણે તલની લાડુરી કરશું. અમે જે કંઈ બનાવીએ આ વખતે ઘરે જ કરશું, કારણ કે બહાર અમે લેવા નથી જવાના. આપણે ઘરનું ગોળ હોય, આપણે આપણી રીતે કરીએ કે બહાર ભેળસેળી હોય બધું. એટલે જેમ ઘરનું ખાવ એમ હેલ્ધી રહેશું આપણે. એટલે ગમે ત્યાં સુધી આપણે ઘરનું જ ખાવાનું રાખવાનું અને પ્રયત્ન કરતું રહેવાનું. એક વખત તમારે બગડે તો બીજી વખત આપણું સારું જ થવાનું છે. એટલે અમે તો આ વખતે અમારા રીતે જ અમે આ કર્યું છે, તો અમારે બહુ મસ્ત થયું છે. તો તમે પણ અમારી રીતે આ કરતા રહેજો, કારણ કે ગોળ વાપરો તો કોલ્હાપુરી વાપરવાનો. પછી આપણે જે હજી તલની લાડુરી બનાવવાની છે એ પણ તમને બતાવતા રહેશું. મકર સંક્રાંતિના પછી કેટલા એ પતંગ લીધી છે એ બધું અમને પછી આપણે વાતો કરશું. પહેલાં આપણે આ જે ચાસણી થાય છે ચીક્કીની, તલની લાડુરીની, એ અમને તૈયાર થાય એટલે આપણે લાડુરી વાળા પર તમને બતાવશું. આ ભીના હાથ કરતું જવાનું અને લાડુરી વારતું જવાનું હોય. સેજ ગરમ તો હોવું જ જોઈએ. ઠરી જાય તો આપણે એવું નહીં કે ચોટી ગયું તો હવે નહીં વરે, જરાક ગેસ ઉપર મૂકી દો એટલે પાછું એ ઢીલું થઈ જશે.
મેક પડશે મેક.
સેજ અમારે જો ચોટી ગયો એટલે સેજ ગરમ મૂકી દેશે એટલે પાછું થઈ જશે.
કર નાખ ચાલુ હવે.
કર નહીં.
હમ લઈ જ લે હવે આખે આખું.
પાણી વારે હાથ કરતું જવાનું એટલે જેથી કરીને આપણે હાથે ચોટે નહીં. આવી રીતના લાડુ રિવાજ નાખવાની બધી. હેલો, આપણે હવે મમરા રોસ્ટ કરી લીધા છે. હવે મમરાને આપણે ચાસણી કરવાની છે. મમરામાં કોઈ આપણે કડક કે ઓલી ચાસણી જોવાની જરૂર ન હોય, કારણ કે ગોળ આપણે જે ઓગાળીએ એના માટે બબલ આવવા માંડે, બબલ આવવા માંડે એકદમ આમ ફીણ, એટલે આપણે મમરામાં નાખી દેવાનો હોય રોસ્ટ કરેલા મમરામાં. અને પછી ગરમા ગરમ હોય પાણીવાળા હાથ કરીને અને ગોળ ગોળ જલ્દી જલ્દી વારવા માંડવાનો હોય. જે નાના મોટા તમને જે ફાવે એવી રીતના વારવાનો હોય. તો આમાં કોઈ ચાસણી આપણે જોવાની જરૂર નથી પડતી, કારણ કે જે આપણે ચીકી કરીને એમાં આપણે ચાસણી જોવાની જરૂર પડે, કારણ કે એ આપણે પાણીમાં ચેક કરતું જવાનું, આમ ભંગાઈ જાય એટલે સમજી લેવાનું કે આપણે પરફેક્ટ ચાસણી બની. આમાં આપણે ચાસણીની જરૂર ન હોય, આમાં પરપોટા વરે એટલે આપણે સમજી લેવાનું કે મમરામાં નાખી દેવાનો.
પણ નથી ચાલુ એ.
ચાસણી ગેસને કરી દેશો બંધ. આપણે રોસ્ટ કરેલા જે નાખી દેવાની,
બસ કર. આધી
બધે નાખી દેવાની ચાસણી.
મમરે નાખી દે ઉપર.
લાઈટ આમ રાખ ને તો આમ ખબર પડે.
ચાલુ છે. લાડુ થાય એના. ચાલો સંક્રાંત લાડુ ખાવા. સંક્રાંત આવે ત્યાંથી નાના છોકરા હોય ત્યારે લારી આવે તો તરત જ મમરા લાડવા ખાવા. પેલા રૂપિયાને એક આવતો, હવે તો કેટલા આવતો હોય ભગવાન જાણે. હાલો આપણે આ મમરાની લાડવા, ચીકી, આ તલની ચીકી, આ માંડવીના બીની ચીકી, ઓલી તલની લાડુરી. અમારે તો લાડુરી કે, તમારા લોકોને શું બોલે એ તમે જણાવશો કોમેન્ટમાં. આ અમે ઘરે બનાવ્યા આપણે મકર સંક્રાંતિના. હવે કાલને ને પરમ દિવસે છે એટલે આજે બધું બનાવી નાખ્યું, એટલે કાલે આપણે કાંઈ લપ નહીં. જો તમને અમારી આ બધી સારી લાગ્યું હોય તો ઉષાબેનને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્લસ હેપી મકર સંક્રાંતિ એડવાન્સમાં તમને આપી છે. તો સર્વે મારા યુટ્યુબ ભાઈ બહેનોને હેપી સંક્રાંતિ. ઉષાબેનને જય માતાજી. અને ઉષાબેનને શેર કરતા રહેજો. આ વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો અવનવો જોતા ભૂલતા નહીં અને અમને આવો નવો સહકાર દેતા રહેજો. અને અમારું આ કેવું લાગ્યું એ તો અમને કોમેન્ટમાં જણાવશો અને તમે કયા ગામથી જોવો છો એ પણ અમને જણાવશો, જેથી કરીને અમને પણ ઉમંગ આવે કે આપણે નવા નવા તમને બતાવતા રહીએ. તો ઉષાબેનના જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો બધે.
પછી મારે પીવું દે દે.
હો નૈતિક, સંક્રાંતિ આવજે માં દીકો.
નૈતિક દાદા બોલાવે હે. વાતો કરી. તમે કેમ કરે?
ઓય નૈતિક, દે ને. કાંઈ ના હવે હું એ નહીં દઉં.
નૈતિક, તું ક્યાં ગયો તો? માં ગામમાં ગયો તો?
હેપી બર્થડે નો.
કોણ તારો બર્થડે છે?
પતંગ લીધી? પતંગ લીધી?
હેપી બર્થડે કોનો? કોનો હેપી બર્થડે છે નૈતિક?
લઈ લે.
એ નૈતિક, હેપી બર્થડે કોનો છે? તારા ભાઈના લગ્ન છે ને? હવે જ્યોતિભાઈ હારે થોડાક દી રમી લે, પણ જ્યોતિભાઈ વહી જશે સાસરે, ક્યાં જશે? પણ તું એ હે નૈતિક?
આ દેખા આવો તારી ગીત ડુમઈ પુંડી.
લે
મારી ચોકલેટ.
નહીં, ચોકલેટ આઈ રહી તારી ચોકલેટ.
લઈ લો.
મને એક દે ને.
ના.
કાંઈ નહીં, હવે જો હું એ નહીં દઉં તો મને દે ને.
હું લેતા આવ્યો.
ઓય, એ મને દેતોય નહીં. જો આ છોકરો ચોકલેટ નથી દેતો.
તને ફોન કર્યો?
ફોન નથી કર્યો, વિડીયો ઉતારું તારો યુટ્યુબમાં. બધાય જોહે આ તારો,
તું YouTube પર ટીવીમાં આવીશ નૈતિક.
આમ કોણ નથી કામ કોણ
બધાય જોહે. જો મને નથી દેતો ને એ બધાને ખબર પડી જાય. મને જો અહીંયા એક જણ વહી ગયો.
પગી દે.
ઓય,
અહીંયા નથી આવું જા.
તો આ વળી આવી ગયો એ હું. પુષ્પા, પુષ્પાની એક્ટિંગ એમ નહીં, ખાલી આમ જ કરે, બે સાઈડ થી નથી કરતા.
પુષ્પા 2 નું કરે.
હાલો, આ રોટલી તળી તળી નાખી રાતે ખાવા. હવે અહીંયા ભાત વઘારે હે, અહીંયા ખીચડી તૈયાર. અને હવે લોટ હવે એને હલાવીશું થોડીક વાર. હવે આ ચટણી નાખી લસણની. હવે જેટલું રસો રાખો એટલું પાણી નાખવું.
ચાલો જમવા. જો રોટલી, બટાટાનું શાક, ખીચડી, રસાવાળું બટાટાનું શાક કરેલ છે, પાપડ છે. તો ચાલો બધે જમવા. અમે પણ જમવા બેસી જઈએ છીએ.